आज ताजिए का जो मुख्य प्रोसेसन चल रहा है, तो भागड़ में सभी जितने भी शहर के आगेवान हैं, जैसे मेयर श्री, संसद सब श्री, एम एल ए श्री, हमारे गणपति जी विसर्जन जो कमेटी के चेयरमैन श्री और अपने हमारे मुस्लिम आगेवान कदीर भाई रायदा जी, पुलिस के अधिकारी, सभी लोग यहाँ पे जो पहले दस ताजिया आए उनको ट्रॉफी दी गई और जिससे एक डिसिप्लिन का भी सबसे बड़ा एग्जाम्पल है कि जो पहले आएगा उसको ट्रॉफी दे के इनायत किया जाएगा। और उसके अलावा पूरे विस्तार में पूरा जो समग्र विस्तार है जहाँ से ताजिया का प्रोसेसन निकलना है वहाँ पे पुलिस का डिप्लॉयमेंट अच्छे से है और साथों साथ जो ताजिया कमेटी के मेंबर है और जो मुस्लिम आगेवान है और उन सभी का भी उन्होंने खुद अपने आप को उनके उस जगह पर रखा हुआ है, जिससे स्मूथली प्रोसेसन को समय से पूर्ण किया जा सके। मौसम भी अच्छा है और सभी के साथ सहकार से पूरा प्रोसेसन खूब अच्छे से पूर्ण किया जाएगा।
सूरत की जनता को आज क्या कहेंगे मैसेज?
सूरत की जनता हरदम सुख शांति में मानने वाली जनता है, प्रोग्रेस में मानने वाली जनता है। तो सारे त्योहारों के जैसे ही आज के भी त्यौहार है उसमें सभी लोग, सभी कौम के लोग, सभी धर्म के लोग मिलके अच्छे एक अच्छे वातावरण में पूरा त्यौहार आज पूर्ण करेंगे। और मेरी सबसे रिक्वेस्ट भी है कि आप इसी तरह सहकार पुलिस को देते रहिए और किसी भी प्रकार के कोई अफवाह वगैरह पर ध्यान मत दीजिएगा।
સુરતમાં આજે મોહરમ તાજિયાના પર્વને લઈ સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી મોહરમ તાજિયાના જે જુલુસ છે તે કાઢવામાં આવી રહ્યા છે. અત્યારે આપણે જે જોઈ શકો છો કે ભાગલ ચાર રસ્તા પરથી સુરત શહેરના અલગ અલગ વિસ્તારોના તાજિયા અહીંથી પસાર થઈ રહ્યા છે. તો ખૂબ જ લોકોની ભીડ પણ અહીં તાજિયાના જુલુસમાં જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો સાથે હિન્દુ ભાઈઓ પણ અહીં આ તાજિયાના જુલુસમાં જોડાયેલા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અહીંથી સુરતના અલગ અલગ વિસ્તારોના તાજિયા અહીંથી પસાર થઈ રહ્યા છે. તો અહીં ભાગલ ચાર રસ્તાથી તાજિયા પસાર થઈને જી જે રાજમાર્ગ થઈને મુગલીસરા, મુગલીસરાથી હોડી બંગલા તાજિયા પહોંચશે અને ખૂબ જ મોટી સંખ્યામાં અહીં મુસ્લિમ લોકો પણ જોડાયેલા છે. અને અહીં જે ભાગલ ચાર રસ્તા પાસે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અલગ અલગ કલાત્મક રંગબેરંગી લાઇટિંગ વાળા તાજિયાઓ અહીંથી પસાર થઈ રહ્યા છે અને લોકો જે એમાં જોડાયેલા છે. તો સાથે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત અહીં છે. તો જે સુરત શહેરનો જે કોમી એકતાનો માહોલ પણ અહીં તાજિયાના જુલુસમાં જોવા મળી રહ્યો છે અને ભાગલ ચાર રસ્તાથી અહીં અલગ અલગ જે કલાત્મક તાજિયાઓ છે તે અહીંથી પસાર. સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી તાજિયાના જુલુસ પસાર થઈ રહ્યા છે. તો અહીં આપણે જે સુરતના જે ક્રાઉન ડેરી પાસે અહીં ઉપસ્થિત છે, તો અહીં જે ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટ દ્વારા પાણીની પરબ લગાવવામાં આવેલી છે, તો તેમની સાથે વાત કરી અને તેઓ દ્વારા આ સેવા કેટલા વર્ષોથી આપવામાં આવે છે તે બાબતે ચર્ચા કરીએ. જી, આપનું નામ?
મારું નામ અશફાક.
આપના દ્વારા જે આ સેવા આપવામાં આવે છે કેટલા વર્ષોથી આપવામાં આવે છે?
ખ્વાજા ગરીબ નવાજ વેલફેર ટ્રસ્ટ તરફથી તાજિયામાં પાણીની પરબનો અગિયારમો વર્ષ. નવ વર્ષથી અમે ચોટાપુલમાં લગાવતા હતા, બે વર્ષથી તાજિયાનો રૂટ ચેન્જ થયો એટલે અહીંયા લગાડ્યા છે.
ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટ દ્વારા બીજી કઈ સેવાઓ આપવામાં?
બીજી સેવાઓ એટલી છે કે દસ પંદર મિનિટ મને લાગી જાય બતાવતા બતાવતા કે આ મોહરમમાં જ મોહરમમાં જ અમે ત્રણ પ્રોગ્રામ કરીએ. આગલા રવિવારે અમારું બ્લડ કેમ્પ છે ઇમામ હુસેનના નામ પર. એના પછીની રવિવારમાં સિવિલ મેડિકલ કોલેજ જૈનબ અને લોકાતના નવજાત શિશુઓને કરબલાના માસૂમ શહીદ અલી અસગરની યાદમાં હિમાલય બેબી કીટ આપીશું. તેના પછી પંદર ઓગસ્ટ આવી જશે, એટલે પંદર ઓગસ્ટમાં તો અમારા ઘણા પ્રોગ્રામો હશે.
આજે જે તાજિયાનો માહોલ છે તો શું કહેશો સુરતના લોકો?
જો તાજિયા એટલે ઇમામ હુસેન, ઇમામ હુસેન એટલે બલિદાન, ત્યાગ અને કુરબાની અને ભાઈચારો. તાજિયાના તહેવાર હું વર્ષોથી સુરતમાં જોઉં કે આગલી રાતે, મોહરમના આગલી રાતે તમે તાજિયા જોવા નીકળો તો મને એમ લાગે કે મુસ્લિમો ઓછા નીકળે, હિન્દુ વધારે નીકળે. એવી રીતે ગણપતિ, ગણેશ વિસર્જન હોય ત્યારે મુસ્લિમો બી જોવા નીકળે છે. અને અમારું આ ખાજા ગરીબ નવાજ વેલફેર ટ્રસ્ટ પહેલાંથી જ ભાઈચારગીનો મેસેજ આપે. હવે બે ત્રણ મહિનામાં ગણેશ વિસર્જન આવશે, તેમાં સૌથી મોટી હું એમ કહી શકું કે ખાજા ગરીબ નવાજ વેલફેર ટ્રસ્ટ તરફથી પાણીની પરબ ગણેશ વિસર્જનમાં લાગે છે.
જી, આપણી સાથે અહીં જે એક હિન્દુ ભાઈ પણ છે જે મુસ્લિમ સમાજના લોકોને અહીં સેવામાં ઉપસ્થિત છે, તો આપણે તેમની પાસેથી જાણીએ કે તેઓ શું કહે. જી, આપ કેટલા વર્ષોથી સેવા આપો?
હું છેલ્લા દસ વર્ષથી સેવા આપું છું. તાજિયા એટલે મોહરમમાં આ તાજિયા જુલુસ નીકળે છે તેમાં
કેવી રીતે સેવા આપો છો?
એ જ ભાઈચારાના રૂપથી અમે પાણીની પરબ ચાલુ કરી છે, તેવી રીતે ગણપતિમાં બી પાણીની પરબ અમે લગાવીએ છીએ. એ પણ નાની મોટી સુરતની જનતાઓ માટે અમે બધી સેવાઓ કરીએ છીએ. મેડિકલની અંદર અમે સેવા આપીએ છીએ, એજ્યુકેશનમાં સેવા આપીએ છીએ. આ બધું ચાલી રહ્યું છે.
સુરતના લોકોને શું કહેશો?
બસ એ જ કે ભાઈચારાથી રહેશો તો વધારે આનંદથી મજા આવશે. બધા એકબીજાને તહેવારો હળી મળીને મનાવશું તો વધારે ઉત્સાહથી થશે. અત્યારે થઈ રહ્યું એનાથી ડબલ ઉત્સાહમાં મજા આવશે.
જી, આપણી સાથે જે એક હિન્દુ ભાઈ પણ જોડાયા હતા, જેઓ દ્વારા અહીં મુસ્લિમ સમાજના જે તાજિયાના જુલુસ કાઢવામાં આવે છે તેમના દ્વારા તેઓ અહીં સેવામાં ખડે પગે ઉપસ્થિત રહે છે. તો તેઓ અન્ય તહેવારો જેવું કે ગણેશ વિસર્જન તેમજ મુસ્લિમ સમાજના અન્ય તહેવારોમાં પણ તેઓ ખૂબ જ સારી રીતે અહીં અનેક સેવાઓ આપે છે. સમગ્ર સુરત શહેરમાંથી અલગ અલગ વિસ્તારોમાંથી તાજિયાના જુલુસ આજે નીકળી રહ્યા છે. તો આપણે અહીં જે હોડી બંગલા ખાતે ઉપસ્થિત છે, તો અહીં જે હોડી બંગલાના જે રહીશો છે તેઓ દ્વારા ખાસ સેવામાં પણ આયોજન કરવામાં આવેલું છે. તો આપણે તેમની સાથે વાત કરીએ અને તેઓ પાસેથી જાણીએ કે શું છે વિગત. જી, આપનું નામ?
હા સાહેબ, અમે છે ને મીમ પ્લાઝા ધોરાજી જમાતમાંથી છીએ. ધોરાજીના અમે રહેવાસી છીએ. મીમ પ્લાઝામાં રહે છે. દસ સે બાર વર્ષથી અમે આ સબીલનું કામ ચાલુ છે અમારું અને સંપૂર્ણ રૂપે અમારું કામ ચાલે છે અને સહયોગ આપે છે બધા. અને અમે બી અહીંયાના બાર દસ જણ છે કે અમે સહયોગથી કામ કરીએ છીએ અને ખૂબ ખૂબ ઇમામ હુસેનના નામનું આ લંગર લૂંટાવીએ છીએ અને એના પરતનથી અમને આ પાડોશના હિસાબે બધું અમને સારું વહીવટ આપે છે સાહેબ.
જી, આજે જે તાજિયા કાઢવામાં આવે છે, શું છે એ પાછળનું મહત્વ?
એ અમારો મહત્વ છે કે ઇમામ હુસેનની યાદગાર અમે બનાવીએ છીએ. એ યાદગારમાં અમે તાજિયા ફેરાવીએ છીએ અને સબીલનો અહીંયા પ્રોગ્રામ ઓછામાં ઓછા બાર વર્ષથી અમારો ચાલુ છે એ કામ અને અમારું કામ ચાલુ રહે છે.
શું મેસેજ આપશો પોતાના સુરતના?
મેસેજ અમારોમાં એમ છે કે અમે પ્રોડેશ શકતા અમારી જમાતનો અમને સાથ અને સહકાર મળે છે અને અમે એવી રીતે આ બધું કામ કરીએ છીએ.
હજી આપણે જે અહીંના જે મેમન સમાજના જે લોકો છે તેઓ સાથે વાત કરી, તેઓ દ્વારા અહીં ખાસ તાજિયાના જુલુસ નિમિત્તે જે લોકો આવે છે તેઓ માટે શરબતનું આયોજન કરવામાં આવેલું છે અને તેઓ છેલ્લા ઘણા વર્ષથી અહીં આ શરબતનું આયોજન કરે છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી તાજિયાના જુલુસ કાઢવામાં આવેલા છે, જ્યાં ભાગળ ચાર રસ્તા થઈ રાજમાર્ગ, રાજમાર્ગથી મુગલીસરા, મુગલીસરાથી હોડી બંગલા ખાતે અહીં તાજિયા ઠંડા કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. તો અહીં આપ જે અત્યારે જોઈ શકો છો કે હોડી બંગલા ખાતે જે જે તાજિયા પસાર થઈ રહ્યા છે, તો આપણી સાથે અહીં કેટલાક તાજિયા કમિટીના લોકો છે, તેઓ પાસેથી જાણીએ કે કેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. જી, આપનું નામ?
જી, મારું નામ સોગસન મિર્ઝા અને તાજિયા વ્યવસ્થા કમિટીમાં સુરત શહેરનો મહામંત્રી છું.
કેવી વ્યવસ્થા કરવામાં
આજે તાજિયા વ્યવસ્થા કમિટી દ્વારા જે કંઈ તાજિયા આજે મોહરમનું જે જુલુસ છે, તો સુરતના જેટલા બી તાજિયા છે એ લાસ્ટ ઓફ ડેસ્ટિનેશન હોડી બંગલા છે અને વ્યવસ્થા લગભગ સાડા ત્રણસો વોલેન્ટિયર વ્યવસ્થા કમિટીમાં કામ કરેલા છે.
આવી? અહીંથી અત્યાર સુધીમાં આશરે કેટલા તાજિયા છે?
અત્યાર સુધીમાં આશરે સો જેટલા તાજિયા છે આવી ગયા છે અને કન્ટિન્યુ વોલેન્ટિયર કામ તાજિયા આગળ વધતા જાય છે.
હોડી બંગલા ખાતે તાજિયા લાવવાનું શું મહત્વ છે? શું
આજે વર્ષોથી હોડી બંગલા એક કરબલાનો ડેસ્ટિનેશન પોઈન્ટ છે. સુરત શહેરના જેટલા બી તાજિયા છે ઓલ્ડ સિટીના, એ અહીંયા હોડી બંગલા ખાતે જ આવે છે.
જે તાજિયા કમિટી દ્વારા જે વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે તેની પ્રક્રિયા અત્યારે કેવી રીતે ચાલી રહી છે?
તાજિયા વ્યવસ્થા કમિટી દ્વારા લગભગ સાડા ત્રણસો વોલેન્ટિયર કામ કરેલા છે અને જે કંઈ પાણીની વ્યવસ્થા, તાજિયા ઠંડા કરવાની વ્યવસ્થા, જે કંઈ બધા લાઇટની જે વ્યવસ્થા તાજિયા વ્યવસ્થા કમિટી દ્વારા કરવામાં આવી છે.
ટોટલ કેટલા તાજિયા આજે સુરતમાંથી નીકળ્યા છે?
લગભગ ત્રણસો થી સાડા ત્રણસો તાજિયા સુરતમાં આજે અહીંયા હોડી બંગલા ખાતે આવશે.
જી, આજે જે આ તાજિયા કાઢવામાં આવે છે શું છે એનું મહત્વ?
કરબલામાં ઇમામ હુસેનની યાદમાં તાજિયા કાઢવામાં આવે છે અને તાજિયા વ્યવસ્થા કમિટીની ટીમ અને તાજિયા કમિટી ટીમ આજે સુરત શહેરમાં આ જે મહોત્સવ છે એમાં ડ્રગ્સ અવેરનેસના પ્રોગ્રામ બી કરી રહેલા છે.
શું કહેશો સુરતના લોકો?
તો સુરતના લોકોને એક જ છે કે આ કોમી એકલાસમાં, ભાઈચારામાં તાજિયાનું જુલુસ જેમ બને જેમ જલ્દી થાય એમાં સુરત પોલીસ બી સતત મહેનત કરી રહી છે, જેમ બને એનું પ્રોસેસ જલ્દી પૂરું થાય.
જી, આપણી સાથે જે અહીં તાજિયા વ્યવસ્થા કમિટીના જે મહામંત્રી હતા તેઓએ જણાવ્યું કે તાજિયા વ્યવસ્થા કમિટી દ્વારા હોડી બંગલા ખાતે તાજિયા ઠંડા કરવાની ખૂબ જ સારી રીતે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે, જેમાં અહીંથી સુરત સમગ્ર સુરત શહેરના અલગ અલગ વિસ્તારોના તાજિયા અહીંથી પસાર થઈને જે તાજિયા ઠંડા કરવાની અહીં જે પરંપરા છે તે અત્યારે ચાલી રહી છે. તે તાજિયા ઠંડા કર્યા બાદ જે તાજિયાઓ છે તે પરત પોતાના સ્થાનક પર જવાની પણ કામગીરી અત્યારે ચાલી રહી છે. તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે તમામ સુરતના જેટલા પણ તાજિયાઓ છે તે અહીંથી પસાર થઈ રહ્યા છે અને પરત પોતાના સ્થાનક પર જવાની પણ અત્યારે જે કામગીરી છે તે ચાલી રહી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, B T S news Surat.